અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
અને ફાગવેલમાં જે અત્યારે એક અભિયાન ચલાવી રહ્યા છે, કયું અભિયાન અને શું તાત્પર્ય?
અહીં વર્ષોના એટલે ઓગણીસો સિત્તોતેર પહેલાંના સંબંધો ફાગવેલના, ખેડા જિલ્લાના, અને એમાં શૌર્યધામના આગેવાનોએ અમારા ભરતસિંહભાઈને, બુધાભાઈ સરપંચ ગામના બધા ભેગા થઈને કીધું કે તમારો જન્મદિવસ એકવીસ જુલાઈએ આવે છે ને ફાગવેલમાં ઉજવાય તો સારું. અમે કરોડ રૂપિયા ભેગા કરીને તમને થેલી આપીએ ને તમે સમાજને પાછી આપજો. એ વિધિ કરવા માટે આ ફાગવેલમાં કાર્યક્રમ છે. આવતાની સાથે સમારંભના અધ્યક્ષ આપણા ડેરીના માજી ચેરમેન રામસિંહભાઈને અમે ભાથીજીના દર્શન કર્યા. દર્શન કરીને બધાના વચમાં આવ્યા. આવ્યા પછી કેવી રીતે શૌર્યધામનો વિકાસ થાય, કેવી રીતે એનું આયોજન થાય, એના માટે બધા આગેવાનોએ ભાષણ કર્યા. ઘણા દાતાઓએ તો અહીં જ દાનનો પ્રવાસ ચાલુ કર્યો. લગભગ એક કરોડ કરતાં વધારે ભેગા થયા હશે. હું માનું ત્યાં સુધી આ વિસ્તારનો સમાજ, આ આદિવાસી સમાજ પણ ભાથીજીનો બહુ મોટો ચાહક સમાજ છે. એ બધા એના ભાવિ પેઢીના આયોજન માટે યુપીએસસી, જીપીએસસી, કોઈ કોઈ તાલીમની બીજી વાત, ત્રીજી વાત અને અન્ય સમાજની હરોળમાં આ સમાજની આવનાર પેઢી પણ પોતાનું કદમ મિલાવે એના આયોજનનું અહીં જે કંઈ કેન્દ્ર બને શૌર્યધામ, એના માટે અમે રામસ્વામી બધા પ્રયત્ન કરીએ છીએ અને કરતા રહીશું. ટ્રસ્ટના આગેવાનો, એના પ્રમુખ ભારતસિંહભાઈ, સરપંચ બુધાભાઈ, બાકીના બધા આગેવાનો, ટ્રસ્ટના બધા ટ્રસ્ટીઓ, એ બધાનો આભાર માનીએ છીએ કે અહીં રહીને સરસ મજાનું આયોજન કરીને બહુ સારું માર્ગદર્શન બધાને આપે છે.